નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર શું કપાસના ભાવ આગામી દિવસોમાં વધશે કે પછી ઘટશે અને શું ભાવ 1800થી લઈને 2000 સુધી પહોંચી શકે છે અને હાલ સીસીઆઈની શું અપડેટ છે, તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી પણ આ વિડીયોની લિંક શેર કરી દેજો અને જે પણ મિત્રો હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ભિલોડા 1480થી 1570, ઉપલેટા 1400થી 1660, ધંધુકા 1150થી 1583, ધાંગધ્રા 1412થી 1584, મોટા લીલિયા 1299થી 1508, ખાંભા 1440થી 1616, સિદ્ધપુર 1384થી 1660, મોરબી 1351થી 1641, જોટાણા 1398થી 1520, જેતપુર 1256થી 1636, પાટણ 1350થી 1643, ભેંસાણા 1001થી 1656, કુકરવાડા 1290થી 1601, ખેડબ્રહ્મા 1480થી 1601, સાવરકુંડલા 1400થી 1630, રાજકોટ 1450થી 1601, વિરમગામ 1340થી 1634, અમરેલી 1040થી 1635, આંબલિયાસણ 1481થી 1526, અંજાર 1350થી 1535, ગોંડલ 1011થી 1596, દિયોદર 1360થી 1473, તળાજા 1300થી 1590, બાબરા 1370થી 1665, પાલીતાણા 1200થી 1581, હળવદ 1300થી 1617, માણસા 1290થી 1603, વાંકાનેર 1300થી 1578, ચાણસ્મા 1101થી 1581, કડી 1347થી 1617, જામજોધપુર 1380થી 1605, જસદણ 1325થી 1600, મહુવા 1245થી 1479, વિજાપુર 1450થી 1645, હારીજ 1408થી 1500, ગોજારિયા 1250થી 1611, બોટાદ 1380થી 1635, ઇકબલગઢ 1200થી 1525, હિંમતનગર 1480થી 1613, જામનગર 1000થી 1565, વિસનગર 1200થી 1648, તલોદ 1550થી 1606, ભાવનગર 1131થી 1594, થરા 1310થી 1600, શિહોરી 1350થી 1521. તો મિત્રો, આ હતા આજના તાજા કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો, જેથી એમને પણ તાજા કપાસના બજાર ભાવ મળી રહે. અને તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.